નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ પંદર લોકશાહીમાં સમાનતાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર ખાનામાં લખો. પ્રશ્ન એક, આપણા દેશના બાળકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર મળેલો છે? ઓપ્શન એ છથી બાર વર્ષ, ઓપ્શન બી પાંચથી ચૌદ વર્ષ, ઓપ્શન સી છથી ચૌદ વર્ષ અને ઓપ્શન ડી છથી અઢાર વર્ષ. સાચો વિકલ્પ છે ઓપ્શન સી છથી ચૌદ વર્ષ. પ્રશ્ન બે જોઈએ, આપેલ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર મળેલ છે? ઓપ્શન એ ભાષા કે બોલીના આધારે સમાનતા, ઓપ્શન બી શિક્ષણ મેળવવામાં સમાનતા, ઓપ્શન સી વ્યક્તિગત વિકાસમાં સમાનતા અને ઓપ્શન ડી આપેલ ત્રણેય. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ ત્રણેય. પ્રશ્ન ત્રણ, લોકશાહીમાં સૌથી મોટો એકમ સંસદ, લોકશાહીનો સૌથી નાનો એકમ ખાલી જગ્યા. ઓપ્શન એ ગ્રામ પંચાયત, ઓપ્શન બી તાલુકા પંચાયત, ઓપ્શન સી જિલ્લા પંચાયત, ઓપ્શન ડી એક પણ નહીં. સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગ્રામ પંચાયત. પ્રશ્ન ચાર, મતાધિકાર માટે કઈ બાબત જરૂરી નથી? ઓપ્શન એ અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમર, ઓપ્શન બી મતદાર યાદીમાં નામ નોંધાયેલું હોવું, ઓપ્શન સી બાર ધોરણ સુધીનો અભ્યાસ અને ઓપ્શન ડી ભારત દેશના નાગરિક હોવું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી બાર ધોરણ સુધીનો અભ્યાસ એ જરૂરી બાબત નથી. પ્રશ્ન પાંચ જોઈએ, આપણા ભારત દેશમાં હાલ કેવા પ્રકારની શાસન વ્યવસ્થા અમલમાં છે? ઓપ્શન એ લોકશાહી, ઓપ્શન બી રાજાશાહી, ઓપ્શન સી સામ્યવાદી, ઓપ્શન ડી સરમુખત્યારશાહી. સાચો વિકલ્પ છે ઓપ્શન એ લોકશાહી. પ્રશ્ન છ, નીચેનામાંથી કઈ બાબત ભારતીય બંધારણ સાથે સુસંગત છે? વિધાન એક, બંધારણ દેશનું સંચાલન કરવા માટે માર્ગદર્શિકા છે. વિધાન બે, વિશ્વમાં સૌથી મોટું અલિખિત બંધારણ ભારતનું છે. વિધાન ત્રણ, ભારતના બંધારણમાં સૌને સમાન તક આપવાનું ઠરાવવામાં આવ્યું છે. તો ઓપ્શન એ વિધાન એક અને બે, ઓપ્શન બી વિધાન બે અને ત્રણ, ઓપ્શન સી વિધાન એક અને ત્રણ અને ઓપ્શન ડી વિધાન એક, બે અને ત્રણ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી વિધાન એક અને ત્રણ. આગળ જોઈશું પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન વાક્ય નંબર એક, ચૂંટણી પંચ દ્વારા ખાલી જગ્યાઓ માટે વિશેષ મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવે છે. તો દિવ્યાંગ અને મહિલાઓ માટે. વાક્ય નંબર બે, ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક વિવિધતાઓ વચ્ચે સૌને ખાલી જગ્યામાં સમાનતા આપવામાં આવેલ છે. તો બંધારણમાં. ત્રણ, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે ખાલી જગ્યાનો અધિકાર ખૂબ મહત્વનો છે. તો શિક્ષણનો. પ્રશ્ન ત્રણ જોઈએ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર એક, દરેક વ્યક્તિ અને સમાજને સમાનતાનો અધિકાર બંધારણે આપ્યો છે. તો આ વિધાન સાચું છે. બે, દિવ્યાંગો, સ્ત્રીઓ અને નાના બાળકોને વધુ મહેનતાણું ચૂકવવામાં આવે છે. તો આ વિધાન ખોટું છે.
ત્રણ, બાળમજૂરી સંપત્તિ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે, તો આ વિધાન ખોટું છે. ચાર, લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે આવે છે, તો આ વિધાન સાચું છે. પાંચ, સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, તો આ વિધાન સાચું છે. આગળ જોઈશું. પ્રશ્ન ચાર, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. વાક્ય નંબર એક, ચૌદ વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરી રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય. વાક્ય નંબર બે, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. વાક્ય નંબર ત્રણ, દરેક નાગરિકોને સમાન તક આપવાનું બંધારણમાં ઠરાવવામાં આવ્યું છે. વાક્ય નંબર ચાર, ચૂંટણી પંચ તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. આગળ જોઈશું. વાક્ય નંબર પાંચ, લોકશાહીમાં સમાનતા એ તેના પાયાનો સિદ્ધાંત છે. પ્રશ્ન પાંચ જોઈએ. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. એક, મહેનતાણું. તે વ્યક્તિ પોતે કરેલા કામના બદલામાં જે રકમ કે પગાર લે છે તેને મહેનતાણું કહેવામાં આવે છે. બીજો શબ્દ છે સમાનતા. તો સમાનતા એટલે દરેક વ્યક્તિ સાથે સમાન વર્તન કરવું. ભારત એક લોકશાહી દેશ છે, જ્યાં દરેક નાગરિકને ધર્મ, જાતિ, ભાષા કે ધનના આધારે કોઈ ભેદભાવ વગર સમાન હક્કો મળેલા છે. ત્રીજો શબ્દ છે લોકશાહી. તો લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા. ચોથો શબ્દ છે બાળમજૂરી. તો બાળમજૂરી એ એવો ગુનો છે જેમાં અઢાર વર્ષથી નીચેના બાળકોને કામ પર મૂકવામાં આવે છે. બાળમજૂરી બાળકોના અભ્યાસ, આરોગ્ય અને ભવિષ્ય માટે હાનિકારક છે. પાંચમો શબ્દ છે મતાધિકાર. તો આપણા દેશના અઢાર વર્ષથી મોટી ઉંમરનો દરેક નાગરિક ચૂંટણી દરમિયાન ધર્મ, જાતિ, લિંગ, બોલી કે આર્થિક ભેદભાવ વિના મતદાન કરી શકે છે, તેને મતાધિકાર કહે છે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં જવાબ આપો. પ્રશ્ન એક, તમે બસમાં મુસાફરી કરો છો અને અન્ય કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેઠેલ છે, તો તમે શું કરશો? તો જો કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેસી હોય તો હું તેને વિનમ્ર રીતે કહીશ કે આ સીટ દિવ્યાંગ માટે આરક્ષિત છે અને જરૂર જણાય તો ખાલી કરવા વિનંતી કરો. પ્રશ્ન બે, લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? તો લોકશાહીમાં સરકારની રચના ચૂંટણી દ્વારા થાય છે. નાગરિકો પોતાના પ્રતિનિધિઓને મત આપીને પસંદ કરે છે. બહુમતી મેળવનાર પક્ષ સરકાર બનાવે છે. આ રીતે લોકશાહીમાં જનતાની ઈચ્છા મુજબ સરકાર રચાય છે. આગળ જોઈએ. પ્રશ્ન ત્રણ, ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? તો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલાઓ અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની વિશેષ સુવિધા ઊભી કરે છે. પ્રશ્ન ચાર, કાયદા સમક્ષ સમાનતા એટલે શું? તો સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. પ્રશ્ન છ, એક સ્થાનિક દુકાનદાર તેની દુકાનમાં બાર વર્ષના છોકરાને કામે રાખે છે. તેમનું આ યોગ આ વર્તન આ યોગ્ય કર્યું કહેવાય?
શા માટે? તો ના, કારણ કે ભારતીય કાયદા મુજબ ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને કામ પર રાખવું ગેરકાયદેસર છે. કેમ કે ચૌદ વર્ષ કે તેથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. પ્રશ્ન સાત, મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઇન રાખવામાં આવે છે. આને સમાનતાનો ભંગ કહેવાય, શા માટે? તો આને સમાનતાનો ભંગ કહેવાતો નથી, કારણ કે આ વ્યવસ્થા સ્ત્રી અને પુરુષ બંનેને યોગ્ય, સુરક્ષિત અને સરળ રીતે મતદાન કરવાની સુવિધા માટે કરવામાં આવે છે. પ્રશ્ન સાત, નીચે આપેલા વિધાનોને કારણ આપી સમજાવો. એક, ભારત એક લોકશાહી દેશ છે. તો ભારતમાં લોકોને પોતાનું શાસનપત્ર પસંદ કરવાની આઝાદી છે. દરેક નાગરિકને મત આપવા અને ચૂંટણીમાં ભાગ લેવાનો હક છે. લોકશાહીમાં લોકોના અધિકારો અને સ્વતંત્રતા સજાગપણે રક્ષવામાં આવે છે. તેથી ભારતને લોકશાહી દેશ કહેવામાં આવે છે. આગળ જોઈશું. પ્રશ્ન બે, બાળમજૂરી એ ગુનો છે. તો બાળમજૂરી એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કામ પર મૂકવું. આ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને વિકાસમાં ખલેલ પહોંચાડે છે. ભારત સરકારે આને ગુનો જાહેર કર્યો છે અને તે અટકાવવા કાયદા પણ બનાવ્યા છે. દરેક બાળકને ભણાવવા અને રમવાનો હક મળવો જોઈએ. પ્રશ્ન ત્રણ, સ્ત્રી અને પુરુષને સમાન કામ માટે સમાન મહેનતાણું મળતું નથી, કારણ કે સમાજમાં આજે કેટલીક જગ્યાએ સ્ત્રીઓને પુરુષોથી નીચી નજરે જોવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું માનવામાં આવે છે કે પુરુષો વધારે કાર્યક્ષમ છે, જે સાચું નથી. લિંગ આધારિત માનસિકતાના કારણે સ્ત્રીઓને સમાન કામ માટે ઓછું મહેનતાણું આપવામાં આવે છે, જે ભેદભાવ અને અસમાનતા છે. પ્રશ્ન આઠ, નીચે આપેલી ટૂંક નોંધ લખો. એક, ગ્રામસભા. તો ગ્રામસભા એટલે ગ્રામ કક્ષાએ પંચાયતના પ્રાદેશિક વિસ્તારમાં ગામની મતદાર યાદીમાં નોંધાયેલા લોકોની બનેલી સંસ્થા. ગામના બધા મતદારો ગ્રામસભાના સભ્યો હોય છે. ગ્રામસભા દ્વારા ગ્રામ કક્ષાએ પ્રત્યક્ષ લોકશાહીની સ્થાપના થાય છે. દર વર્ષે ગ્રામસભાની ઓછામાં ઓછી બે સામાન્ય સભા ભરવાની હોય છે. સરપંચ સભાપતિ તરીકે ભૂમિકા ભજવે છે. ગ્રામ પંચાયતે ગ્રામસભાની પ્રથમ બેઠક વખતે વાર્ષિક હિસાબો, પાછળના વર્ષનો વહીવટી અહેવાલ, ઓડિટની નોંધ, ચાલુ વર્ષના વિકાસના કાર્યક્રમો વગેરે રજૂ કરવાના હોય છે. આગળ જોઈશું. પ્રશ્ન નવ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એક, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી લોકશાહીમાં સમાનતા એકમ આધારિત શબ્દો શોધીને લખો. તો ગ્રામ પંચાયત, ચૂંટણી, મતાધિકાર, બાળમજૂરી અને બંધારણ. પછી છે શ્રમ, પુખ્ત, સંસદ અને લોકશાહી. તો જો અહીંયા શબ્દો લખેલા છે: ગ્રામ પંચાયત, ચૂંટણી, પુખ્ત, સંસદ, લોકશાહી, બંધારણ, મતાધિકાર, શ્રમ અને બાળમજૂરી. પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રના આધારે લોકશાહીમાં સમાનતા સંદર્ભે તમારા વિચારો રજૂ કરો. તો જો ચિત્ર જોઈને આપણે વિચાર રજૂ કરીશું. સમાનતા અને એ છે ન્યાય.
તો લોકશાહીમાં માત્ર બધાને એક સરખી વસ્તુઓ આપવી એ પૂરતું નથી, પણ દરેક વ્યક્તિને તેમની જરૂરિયાત અને પરિસ્થિતિ અનુસાર અવસરો આપવા પણ જરૂરી છે. લોકશાહીમાં સમાનતા એ છે કે દરેક નાગરિકને સરખા હકો અને અવસરો મળે છે, પરંતુ દરેક વ્યક્તિની જરૂરિયાતો અલગ હોઈ શકે છે. ચિત્ર દર્શાવે છે કે માત્ર સરખા સાધનો આપવાથી ન્યાય નથી મળતું. સાચી સમાનતા ત્યારે જ થાય છે જ્યારે દરેક વ્યક્તિને તેમની આવશ્યકતા અનુસાર સહાય મળે, તેથી દરેકને એક સરખું મૂલ્ય અને સન્માન મળે. આ જ ખરો ન્યાય અને લોકશાહી છે. પ્રશ્ન દસ, શિક્ષકની મદદથી પ્રવૃત્તિઓ કરવાની છે તમારે આ બધી, બરાબર? તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.